તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં IPL 2025ની ફાઇનલ રમાવા જઈ રહી છે. ત્યારે આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી ચોમાસાની અપડેટ વિશે હવામાન નિષ્ણાત Ambalal Patel, pareshgoswami દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો IPL 2025ની ફાઇનલની મેચમાં વરસાદ વિઘ્ન બનશે કે કેમ તે અંગે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ અપડેટ આપી છે. તો આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આ ઉપરાંત પૂર્વોત્તરના રાજ્યોમાં જે વરસાદે તબાહી મચાવી છે, પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કેટલા લોકોના મોત નીપજ્યા છે તે વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતના અમદાવાદમાં રવિવાર એટલે કે 1 જૂનના રોજ રમાયેલી IPL 2025ની ક્વોલિફાયર 2 મેચ પંજાબ કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સને વરસાદ અડચણરૂપ થયો હતો, જેમાં વરસાદને કારણે મેચ નિર્ધારિત સમયે શરૂ થઈ શકી ન હતી. જ્યારે હવામાન વિભાગે આગામી 8 જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. તેવામાં મંગળવાર એટલે કે 3 જૂનના રોજ અમદાવાદમાં IPL 2025ની ફાઇનલ મેચ રમાવાની છે. એટલે કે આજે અમદાવાદમાં IPL 2025ની ફાઇનલ મેચ છે, ત્યારે મેચમાં વરસાદ વિઘ્ન બને તેવી સંભાવના છે. ચાલો જાણીએ કે આગામી દિવસોમાં ક્યાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આજે 3 જૂનના રોજ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને મહીસાગરના વિસ્તારો, તો પંચમહાલ, દાહોદ, વડોદરા અને આણંદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તો તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના અમુક સ્થળોએ પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, 4 જૂનની જો વાત કરવામાં આવે તો 4 જૂને વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ જિલ્લાના અમુક સ્થળો અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો વળી બોટાદ અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે આગામી 8 જૂન સુધી રાજ્યમાં 26થી વધુ જિલ્લામાં વરસાદની સંભાવના છે. ત્યારે 5મી જૂને પણ મહેસાણા, ગાંધીનગર હોય કે અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, બનાસકાંઠા, પાટણ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, તો વળી આણંદ અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, બોટાદ, તો આ બાજુ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે 7થી લઈને 8 જૂનના રોજ પણ રાજ્યના અરવલ્લી, ખેડા હોય કે મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં પણ ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે રવિવાર એટલે કે 1 જૂનના રોજ ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે IPL 2025ના ક્વોલિફાયર 2 મુકાબલામાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પંજાબ કિંગ્સે મુંબઈ ઇન્ડિયન્સને 5 વિકેટથી હરાવ્યું હતું. પંજાબ કિંગ્સે 11 વર્ષ પછી આઈપીએલની ફાઇનલમાં જગ્યા બનાવી છે. તમને જણાવી દઈએ કે રવિવારની મેચમાં પંજાબે ટોસ જીતીને મુંબઈને પહેલાં બેટિંગ આપી હતી, જેમાં મુંબઈએ 20 ઓવરમાં 6 વિકેટ ગુમાવીને 203 રન બનાવ્યા, જેમાં જવાબમાં પંજાબે 19 ઓવરમાં 204 રન કર્યા હતા. આ મેચમાં વરસાદને કારણે નિર્ધારિત સમય મોડી શરૂ થઈ હતી અને મેચ શરૂ થાય તે પહેલાં વરસાદ અડચણરૂપ બન્યો હતો. જ્યારે હવે 3 જૂન એટલે કે આજે પંજાબ અને બેંગ્લોર વચ્ચે ફાઇનલ રમાવાની છે, ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદનું વિઘ્ન નડે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો IPL 2025ની ફાઇનલ મેચમાં વરસાદ વિઘ્ન બનશે કે કેમ, તો વળી આ ઉપરાંત આગામી ચોમાસાની અપડેટ વિશે પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેશમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. હવે ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી ક્યારે થશે તેને લઈને લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદ અને ચોમાસાના આગમનને લઈને મોટી આગાહી કરી છે.
અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 10 જૂનની આસપાસ નબળું પડેલું ચોમાસું દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રવેશ કરે તેવી સંભાવના. ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરતા કહ્યું કે આગામી 10 જૂન સુધી ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારી દેશે. તેમની આગાહી અનુસાર દેશભરમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. દક્ષિણ ભારતના રાજ્યોમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને ચોમાસું ધીમે ધીમે ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે. આ વર્ષે ચોમાસું ખૂબ જ વહેલું પહોંચ્યું છે. ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 10 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારી દેશે. ગુજરાતમાં ચોમાસાની નવી આગાહી આવી ગઈ છે. નબળું પડેલું ચોમાસું 10 જૂન આસપાસ દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરે તેવી શક્યતા છે. નૈઋત્યનું ચોમાસું 12થી લઈને 16 જૂન સુધીમાં ગુજરાતને આવરી લેશે તેવું નિષ્ણાતોનું માનવું છે. હાલ લોકલ સિસ્ટમને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ સામાન્ય વરસાદની શક્યતાઓ છે. હાલમાં દેશના દક્ષિણ ભાગોમાં ખાસ કરીને કેરળમાં ચોમાસાનું આગમન થયા બાદ દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું હતું, પરંતુ મહારાષ્ટ્રમાં પહોંચીને તેની ગતિ સ્થિર થઈ ગઈ. હવે ગુજરાત ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યું છે. મિત્રો, હાલના દિવસોમાં રાજ્યમાં તાપમાન ઊંચું તાપમાન અને ભેજનું વધુ પ્રમાણ હોવાથી લોકો બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે નબળું પડેલું ચોમાસું 10 જૂનની આસપાસ દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરે તેવી શક્યતા. આ ઉપરાંત 12થી લઈને 16 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. મિત્રો, 18 જૂનની આસપાસ બંગાળની ખાડીમાં એક મજબૂત હવાની સિસ્ટમ રચાશે, જે ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ લાવી શકે છે. આ સિસ્ટમની અસરથી રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. 5થી લઈને 9 જૂને અણધાર્યો વરસાદ પડવાનો છે, જે ખાસ કરીને અમદાવાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં જોવા મળી શકે છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય રીતે 1 જૂન સુધીમાં કેરળમાં પ્રવેશ કરે છે અને 8 જુલાઈ સુધીમાં સમગ્ર દેશને આવરી લે છે. ઉત્તર પશ્ચિમ ભારતમાંથી તેની વિદાય 17 સપ્ટેમ્બરની આસપાસ શરૂ થાય છે અને 15 ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણપણે પરત ફરે છે. મિત્રો, 16 વર્ષમાં પહેલીવાર છે જ્યારે કેરળમાં ચોમાસું આટલું વહેલું પહોંચ્યું છે. કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. આ વર્ષે 2009 પછી પહેલીવાર ચોમાસું ભારતની મુખ્ય ભૂમિ ઉપર આટલું વહેલું પહોંચી ગયું છે. ત્યારબાદ તમને જણાવી દઈએ કે આજે રમાનારી IPL 2025ની ફાઇનલમાં વરસાદ વિઘ્ન બનશે કે કેમ તે વિશે પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આ આગાહી ક્રિકેટ રસિકોને નિરાશ કરનારી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આઈપીએલની ફાઇનલ મેચમાં વરસાદનું વિઘ્ન નડી શકે છે. અંબાલાલના પટેલના જણાવ્યા પ્રમાણે આજે સાંજે અમદાવાદમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે.
ક્વોલિફાઇંગ મેચમાં પણ વરસાદ વિઘ્ન બન્યો હતો અને થોડી કલાકો માટે મેચ રોકવાની ફરજ પણ પડી હતી. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ફાઇનલ દરમિયાન પણ વરસાદને કારણે આઈપીએલની મેચમાં મજા બગડી શકે છે, વરસાદ રંગમાં ભંગ પાડી શકે છે. ઉલ્લેખનીય છે કે વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં IPL 2025ની ફાઇનલ મેચ રમાવા જઈ રહી છે. 3જી જૂને એટલે કે આજે આઈપીએલની ફાઇનલ બેંગલુરુ અને પંજાબ વચ્ચે રમાવાની છે. તમને જણાવી દઈએ કે પંજાબ કિંગ 11 વર્ષ બાદ આઈપીએલ ફાઇનલમાં પહોંચ્યું છે. મુંબઈ ઇન્ડિયન્સને હરાવી પંજાબ કિંગ્સનો રોયલ ચેલેન્જર બેંગ્લોર સામે ફાઇનલ મુકાબલો થવાનો છે. ખરાખરીનો જંગ અને રસાકસી ભરેલી ફાઇનલી સૌ કોઈને આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ત્યારે જો વરસાદ વિઘ્ન બન્યો તો મેચની મજા ચોક્કસ બગડી શકે છે. હાલ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ અમદાવાદના ફાઇનલ મેચ દરમિયાન વરસાદરૂપી વિઘ્ન નડી શકે છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રીને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો વળી ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા pareshgoswami દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદ અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને આગાહી કરી છે. ત્યારે તેમના જણાવ્યા પ્રમાણે આ વખતે ચોમાસામાં અલ નીનોની અસર નહીં હોય. આ વર્ષે ચોમાસું સારું રહેવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 15 જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. આ વર્ષે માવઠું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો ખૂબ જ નીચો રહ્યો છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે આગામી 15 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરે તેવી શક્યતા છે. અત્યારે ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે, પરંતુ ત્યાં આવીને ચોમાસું નબળું પડ્યું. મોન્સૂન બ્રેકની કન્ડિશનને લીધે આગામી 15 જૂન સુધીમાં ચોમાસું આવી જાય તો સારું, અથવા તો 18થી લઈને 22 જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ચોમાસું નબળું થાય તેવી કોઈ શક્યતાઓ નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે. તેમણે એમ પણ જણાવ્યું કે 2 રાઉન્ડની અંદર હજુ પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થવાની છે. જોકે એ પ્રી મોન્સૂન એક્ટિવિટી એકદમ સામાન્ય હશે. સમગ્ર જૂન મહિનો એટલે કે 30એ 30 દિવસ આપણે ગરમી અને ઉકળાટ, બફારાનો સામનો જૂન મહિનામાં કરવો પડશે. નૈઋત્યનું ચોમાસું 18થી લઈને 22 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરે તેવી શક્યતા છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય રીતે 1 જૂન સુધીમાં કેરળમાં પ્રવેશ કરે છે અને 8 જુલાઈ સુધીમાં સમગ્ર દેશને આવરી લે છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં કમોસમી વરસાદનો સિલસિલો યથાવત છે. આજે પણ હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લામાં વરસાદરૂપી વિઘ્નની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આજથી 8 જૂન સુધી છૂટાછવાયા વરસાદની શક્યતા છે. તો રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પણ પડી શકે છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો એક તરફ ગુજરાતના ખેડૂતો હવે ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ પૂર્વોત્તરના રાજ્યોમાં ચોમાસાએ ભયંકર એન્ટ્રી મારી લીધી છે. મિત્રો, ચોમાસાની ભયંકર એન્ટ્રીના કારણે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે, તો પૂરનો પ્રકોપ પણ જોવા મળી રહ્યો છે, તો ભૂસ્ખલન તો ખરું જ. તમને જણાવી દઈએ કે પૂર્વોત્તર ભારતમાં ચોમાસાના પ્રારંભિક વરસાદે વિનાશ વેર્યો છે, જેને કારણે આસામમાં પૂર અને ભૂસ્ખલનની સ્થિતિ અત્યંત ગંભીર બની ગઈ છે. આસામ રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના જણાવ્યા પ્રમાણે રાજ્યના 20 જિલ્લાના 764 ગામો પાણીમાં ડૂબી ગયા અને અંદાજે 4 લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. આ ઘટનાઓમાં કાચર અને શ્રીભૂમિ જિલ્લામાં 2 લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, જેથી આ વર્ષે પૂર અને ભૂસ્ખલનમાં મૃત્યુ પામેલા લોકોની સંખ્યા વધીને 10 થઈ ગઈ છે. મિત્રો, એસડીએમએના જણાવ્યા પ્રમાણે કાતર જિલ્લો સૌથી વધુ પ્રભાવિત થયો છે, જ્યાં 1 લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા. ત્યારબાદ શ્રીભૂમિમાં 85,000 અને નાગાંવમાં 62,000 લોકો પ્રભાવિત થયા છે. હાલમાં આસામમાં 3524.38 હેક્ટર પાક વિસ્તાર નાશ પામ્યો હોવાનો અંદાજ છે. મિત્રો, પૂરને કારણે થયેલા વિનાશને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એટલે કે એનડીઆરએફ સહિતની અનેક એજન્સીઓ રાહત અને બચાવ કાર્યમાં સક્રિય રીતે રોકાયેલી છે. વહીવટીતંત્ર હાલમાં 12 જિલ્લાઓમાં 155 રાહત શિબિરો અને રાહત વિતરણ કેન્દ્રોની ચલાવી રહ્યું છે, જ્યાં 10,272 વિસ્થાપિત લોકોની સંભાળ રાખવામાં આવી રહી છે. અધિકારીઓએ જણાવ્યું કે છેલ્લા 24 કલાક દરમિયાન પૂર પીડિતોમાં મોટી માત્રામાં ચોખા, કઠોળ, મીઠું અને સરસવનું તેલ વિતરણ કરવામાં આવ્યું છે. રાજ્યની મુખ્ય નદીઓ ભયજનક સપાટી વટાવી રહી છે. દિબ્રુગઢ અને નિમાટી ઘાટમાં બ્રહ્મપુત્ર નદી ભયના નિશાનથી ઉપર વહી રહી છે. તેથી ઉપનદીઓ જેવી કે નિમાલીગઢ, ધનસિરી અને કામપુરમાં કોપિલી પણ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. બદરપુર ઘાટ ઉપર બરાક નદી તેમજ શ્રીભૂમિમાં તેની ઉપનદીઓ ફુશિયારા અને માટીઝુરીમાં કટાખણ પણ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. તમને જણાવી દઈએ કે વરસાદ અને પૂરને કારણે રાજ્યના ઘણા જિલ્લાઓમાં પાળા, રસ્તા, પુલ અને અન્ય માળખાગત સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે. પૂર અને ભૂસ્ખલનને કારણે માર્ગ પરિવહન, રેલ ટ્રાફિક અને ફેરી સેવાઓ પણ પ્રભાવિત થઈ છે. ત્યારે મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા પણ રવિવારે સાંજે ચેતવણી આપી હતી કે રાજ્ય અને પાડોશી વિસ્તારોમાં સતત ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો અને નદી કિનારાના વિસ્તારોમાં રહેતા લોકો માટે પરિસ્થિતિ વધુ ખરાબ થવાની સંભાવના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી શર્માને ફોન કરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને શક્ય તમામ સહાયની ખાતરી પણ આપી હતી.
આસામ, અરુણાચલ પ્રદેશ સરહદ પરથી ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા ફસાયેલા 14 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. હવામાન વિભાગે આગામી સમયમાં વધુ મુશળધાર વરસાદની આગાહી કરી હોવાથી તંત્ર વધુ સતર્ક બની ગયું છે.